આજે આપણે વાત કરવાના છીએ સૌરાષ્ટ્રની ધરતીની એક એવી ગાથાની જે ખાલી વીરતાની નથી, પણ SwamiBhakti અને બલિદાનની બધી જ હદોને પાર કરી જાય છે. ચાલો આજે એ અમર કહાનીને જાણીએ જેણે સ્વામીભક્તિનો અર્થ જ બદલી નાખ્યો. ના ના, આ કોઈ સામાન્ય વીરતાની વાત નથી જ. આ વાત છે એક એવા ત્યાગની, એક એવા બલિદાનની કે જેણે ઇતિહાસમાં પોતાનું નામ કાયમ માટે કોતરી નાખ્યું. એમ સમજો કે આ એ બલિદાન છે જેણે વફાદારીની વ્યાખ્યા જ ફરીથી લખી નાખી. સારું, તો આ આખી ગાથાને બરાબર સમજવા માટે આપણે થોડુંક સમયમાં પાછળ જવું પડશે. એ સમયમાં જ્યારે બે મોટા શક્તિશાળી રાજ્યોની દુશ્મનાવટ એકદમ એના ચરમ પર હતી. જો, એક બાજુ હતું પાટણ અને બીજી બાજુ હતું જૂનાગઢ. બંને વચ્ચે વર્ષોથી વેર ચાલી રહ્યું હતું. અને આ વેરની આગમાં ઘી હોમાયું ત્યારે જ્યારે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર જોરદાર હુમલો કરી દીધો. બસ, એ ભયંકર યુદ્ધમાં જૂનાગઢના રાજા રાખેંગાર વીરગતિ પામ્યા અને આખું જૂનાગઢ પાટણના હાથમાં આવી ગયું. અને અહીંથી જ એક બહુ મોટા સંકટની શરૂઆત થઈ. કેમ કે જૂનાગઢના રાજવી વંશનો જે એકમાત્ર ચિરાગ હતો, એમના નાના પુત્ર રાજકુમાર RaNavghan એ હજી જીવતા હતા. અને સિદ્ધરાજ આ વાત બરાબર જાણતો હતો કે ભાઈ, જ્યાં સુધી જૂનાગઢનો આ વારસદાર જીવતો છે ને, ત્યાં સુધી મારું રાજ સલામત નથી. બસ, પછી શું, ચારે દિશામાં સૈનિકો દોડાવ્યા એ નાના રાજકુમારને શોધવા માટે. તો આવા મુશ્કેલ સમયમાં જ્યારે આખું જૂનાગઢ લાચાર અને નિરાધાર હતું, ત્યારે એન્ટ્રી થાય છે આપણી આ કહાનીના અસલી હીરોની, એક એવા શખ્સની જેનું નામ હતું દેવાયતબોદર. તો આ દેવાયતબોદર હતા કોણ? એ હતા અલીદર બોડીદર ગામના એક શૂરવીર આહીર સરદાર. અને ખાલી બહાદુર જ નહીં, એમનાથી વધારે વફાદાર માણસ જૂનાગઢના રાજવી પરિવાર માટે બીજો કોઈ નહોતો. એમના પરિવારની વાત કરીએ તો એમને એક પત્ની, એક દીકરો ઉગો અને એક દીકરી જહલ હતી. પોતાના રાજાનો વંશ આમ ખતમ થઈ જાય એ એમનાથી સહન ન થયું. અને એટલે જ દેવાયત બોદરે એક પ્રતિજ્ઞા લીધી, એક પવિત્ર વચન લીધું કે ભલે મારો જીવ જતો રહે, પણ હું મારા રાજાના વંશના દીવાને બુઝાવા નહીં દઉં. ગમે તે થાય, રાજકુમાર રા નવઘણનું રક્ષણ હું કરીશ. અને આ આ ખાલી એક વચન નહોતું, આ એમનો ધર્મ હતો. અને પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવા દેવાયતબોદર છુપી રીતે રાજકુમારને પોતાના ગામ લઈ આવ્યા. ત્યાં એમણે અને એમની પત્નીએ રાજકુમાર નવઘણને પોતાના દીકરા ઉગા અને દીકરી જાહલની સાથે ત્રીજા સંતાન તરીકે ઉછેરવાનું શરૂ કર્યું. વિચાર તો કરો, જૂનાગઢનો રાજકુમાર હવે દુનિયાની નજરમાં એક સામાન્ય આહિરનો દીકરો બનીને મોટો થઈ રહ્યો હતો. વર્ષો વીતતા ગયા, બધું શાંતિથી ચાલી રહ્યું હતું. પણ કહેવાય છે ને કે સત્ય ક્યાંય લાંબો સમય છુપાયેલું નથી રહેતું. અને પછી એક દિવસ એવો આવ્યો જેણે દેવાયત બોદરના જીવનની સૌથી સૌથી કઠોર કસોટીની શરૂઆત કરી.
કોઈક ગદ્દારે, કોઈક વિશ્વાસઘાતીએ જઈને સિદ્ધરાજ જયસિંહના કાન ભંભેરી દીધા. એને જણાવી દીધું કે RaNavghan તો જીવતો છે અને દેવાયત બોદરના ઘરે મોટો થઈ રહ્યો છે. બસ, એક જ ક્ષણમાં વર્ષોની મહેનત, વર્ષોની ગુપ્તતા, બધું જ ધોવાઈ ગયું. બધા પર પાણી ફરી વળ્યું. આ વાત સાંભળતા જ સિદ્ધરાજ તો ગુસ્સાથી આગ બબૂલો થઈ ગયો. એણે તરત જ પોતાની વિશાળ સેનાને હુકમ કર્યો અને આખે આખા અલીદર બોડીદર ગામને ચારે બાજુથી ઘેરી લેવામાં આવ્યું. હવે દેવાયત, એમનો પરિવાર અને આખું ગામ દુશ્મનોના સકંજામાં ફસાઈ ચૂક્યું હતું. હવે દેવાયતબોદર એક એવી પરિસ્થિતિમાં ફસાયા હતા, એવા ધર્મ સંકટમાં કે જેની કલ્પના પણ ન કરી શકાય. એક બાજુ રાજાને આપેલું વચન હતું, SwamiBhakti હતી અને બીજી બાજુ બીજી બાજુ હતો પોતાનો પરિવાર અને આખા ગામના નિર્દોષ લોકોનો જીવ. જો રાજકુમારને સોંપી દે તો પ્રતિજ્ઞા તૂટે, જૂનાગઢનું ભવિષ્ય ખતમ, અને જો ન સોંપે તો આખું ગામ સ્મશાન બની જાય. કરે તો શું કરે? અને બસ, આ જ ક્ષણે દેવાયત બોદર અને એમની પત્નીએ મળીને એક એવો નિર્ણય લીધો કે જેની કલ્પના કરતાં પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય. અને આ આ એ જ નિર્ણય હતો જેણે એમને ઇતિહાસમાં હંમેશા માટે અમર કરી દીધા. ભલે એમનું હૃદય અંદરથી વલુવાઈ રહ્યું હતું, પણ એમના માટે એમનું વચન જ એમનો ધર્મ હતો. અને એટલે જ એમણે પોતાની છાતી પર પથ્થર મૂકીને મનોમન એક અત્યંત કઠોર નિર્ણય લઈ લીધો. એટલો કઠોર નિર્ણય કે જે સાંભળીને કદાચ પથ્થર પણ પીગળી જાય. એમણે શું કર્યું ખબર છે? એમણે પોતાના સગા દીકરા ઉગાને બોલાવ્યો. એને રાજકુમાર જેવા વસ્ત્રો પહેરાવ્યા, એના માથે રાજપૂતી પાઘડી મૂકી. એક બાપ પોતાના જ હાથે પોતાના દીકરાને મોતને ભેટવા માટે તૈયાર કરી રહ્યો હતો. અને પછી કાળજા પર પથ્થર મૂકીને એ ઉગાને સિદ્ધરાજની સામે લઈ ગયા અને બોલ્યા, આ રહ્યો RaNavghan. પણ સિદ્ધરાજ કંઈ કાચી માયાનો ખેલાડી નહોતો. એ બહુ જ ચાલાક હતો. એને તરત જ શંકા ગઈ કે ભાઈ, કોઈ આટલો વફાદાર માણસ આટલી સહેલાઈથી પોતાના રાજાના દીકરાને કેમ સોંપી દે? એટલે વાતની ખાતરી કરવા માટે એણે એક ક્રૂર, એકદમ ક્રૂર પરીક્ષા ગોઠવી. એણે કહ્યું, જો આજ સાચો રાજકુમાર હોય ને, તો એની સગી માં જ એની છાતીમાં કટાર મારી અને આ વાત સાબિત કરે. હવે આખી બાજી આવીને ઊભી રહી દેવાયત બોદરની પત્ની ઉગાની માતા પર. વિચાર તો કરો એ માતાની હાલતનો. એક બાજુ એનો જીવથી પણ વહાલો દીકરો ઊભો હતો અને બીજી બાજુ હતી કર્તવ્યની, સ્વામીભક્તિની આકરી કસોટી. જો એ એક ઢગલું પણ પાછળ હટે તો બધી મહેનત પર, બલિદાન પર પાણી ફરી વળે.
અને ઇતિહાસ સાક્ષી છે એ ક્ષણનો, એ વીરાંગના આહિરાણીએ ધ્રુજતા હાથે પણ મક્કમ મન રાખીને રાજ્યના ભવિષ્ય માટે, પોતાના વચન માટે, પોતાના જ કાળજાના કટકા ઉગાની છાતીમાં કટાર હુલાવી દીધી. ઉગો ત્યાં જ ઢળી પડ્યો અને એ ક્ષણે માતૃપ્રેમ પર કર્તવ્યનો વિજય થયો. પણ આ બલિદાન વ્યર્થ નહોતું ગયું, જરાય નહીં. આ એક ત્યાગે તો ઇતિહાસની દિશા જ બદલી નાખી અને જન્મ આપ્યો એક એવી અમર ગાથાને જે આજે પણ ગવાય છે. એક માને પોતાના જ દીકરાને મારતા જોઈને સિદ્ધરાજને પક્કી ખાતરી થઈ ગઈ. એને થયું કે આ જ અસલી RaNavghan હતો. બસ, એનું કામ પતી ગયું હતું. એ સંતોષ માનીને પોતાની સેના લઈ પાછો જતો રહ્યો અને આમ આ અકલ્પનીય બલિદાન સફળ રહ્યું. તો આ અજોડ બલિદાનનું પરિણામ શું આવ્યું? રાજકુમાર રા નવઘણનો જીવ બચી ગયો, જૂનાગઢનો રાજવી વંશ પણ બચી ગયો. પણ આ બધાની એક બહુ મોટી કિંમત ચૂકવવી પડી. દેવાયતબોદર અને એમની વીરાંગના પત્નીએ પોતાનો દીકરો ગુમાવ્યો અને એમનો આ ત્યાગ, એમની આ SwamiBhakti સૌરાષ્ટ્રના ઇતિહાસમાં અને લોકજીવનમાં કાયમ માટે અમર થઈ ગઈ. દેવાયત બોદરની આ ગાથા આપણને એક બહુ ઊંડા સવાલ પર વિચારવા માટે મજબૂર કરી દે છે કે આખરે વફાદારીની સાચી કિંમત શું હોય છે? શું કર્તવ્ય એટલું મોટું હોઈ શકે કે એની વેદી પર પોતાના સર્વસ્વનું, પોતાના દીકરાનું પણ બલિદાન આપી શકાય? આ એવા સવાલો છે જેના જવાબ કદાચ ઇતિહાસના પુસ્તકોમાં નહીં મળે, એ તો આપણે સૌએ પોતાના હૃદયમાં જ શોધવા પડશે.